નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાન પ્રયોગશાળામાં આપનું સ્વાગત છે. વિજ્ઞાન પ્રયોગશાળામાં આજે આપણે વાત કરવાના છીએ રસાયણની, કેમિકલ્સની, કે જે અહીંયા સોલિડ અને લિક્વિડ ફોર્મમાં છે. આપ જોઈ શકો છો H2SO4 છે, પારદર્શક હોય છે, એમને આમ તો દેખાય પાણી જેવો દેખાતો હોય. ત્યારબાદ બાજુમાં HCl છે, સેફ્રિન, મિથિલિન બ્લુ. હમણાં કોરોના સમયમાં આપ સૌએ આ નામ સાંભળ્યું હશે મિથિલિન બ્લુ વિશે. શાહી છે, રેડ ઇંક, યુનિવર્સલ ઇન્ડક્ટર છે, સાર્વત્રિક દ્રાવક, ટિંચર, આયોડિનનું ટીપું જેને આપણે કહીએ છીએ. હા, આ બધા રંગ જોઈ શકો છો. વિનેગાર છે, મંચુરિયન ખાઈએ ત્યારે આપણને વિનેગારનો સ્વાદ ખ્યાલ આવે છે. ઝીંક ધાતુના ક્રિસ્ટલ છે. ત્યારબાદ મિત્રો એલ્યુમિનિયમ છે. હવે આ જે એલ્યુમિનિયમ છે કેવું દેખાય છે એમની વાત કરીએ. જોઈ શકો છો મિત્રો ધાતુ. ત્યારબાદ મિત્રો આ સોડિયમ કાર્બોનેટ છે, જેને ધોવાનો સોડા અને સોડિયમ બાયકાર્બોનેટ આગળ આવશે મિત્રો. યસ, જોઈએ મિત્રો, જોયો જોઈએ ને આપણે ઘરે હોય જ બધાને ઘરે. ત્યારબાદ અહીંયા સલ્ફર પાવડર છે, સલ્ફરનો ઉપયોગ જોઈ શકો છો મિત્રો, સલ્ફર પાવડર કેવો હોય છે. સલ્ફર ફોસ્ફરસનો ઉપયોગ તો આપને ખબર જ હશે. ત્યારબાદ કોપર સલ્ફેટ છે, CuSO4 copper sulphate, મોરથુથ્થુ જેને કહીએ આપણે, કેવો રંગીન દેખાય છે તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીંયા કોપર ટર્નિંગ, કોપર ભૂકો છે, આયર્નનો ભૂકો છે એટલે કે લોખંડ છે, આયર્ન મેટલ, લોખંડ ધાતુ. એક્ઝેક્ટ તો ભૂકો નથી મિત્રો. પછી પોટેશિયમ પરમેંગેનેટ પાવડર, પર્પલ જેવું દેખાય, લઈએ થોડું તો ખ્યાલ આવશે. હા, પર્પલ. પછી ઈસ્ટ પાવડર છે, કેવો દેખાય છે જોઈ શકો છો આપ. Zinc sulphate ZnSO4 ZnSO4 zinc sulphate, કોઈ દવા હોય એવું લાગે છે આપણને. <laughs> ત્યારબાદ સોડિયમ બાયકાર્બોનેટ આગળ આવ્યો, મેં તમને સમજાવ્યું એ પ્રમાણે. ત્યારબાદ મિત્રો ફિનોફ્થેલિન પાવડર છે, સૂચક તરીકે આપણે વાપરતા હોઈએ છીએ ફિનોફ્થેલિન પાવડર, અહીંયા એનું બનાવી શકીએ આપણે. આયર્ન સલ્ફેટ છે, લીલા રંગ જેવું દેખાય છે. તો બધા રસાયણો પદાર્થો આપણને જે જુદી જુદી પ્રક્રિયાઓ કરતા હોય. સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH crystal છે, જોઈ શકો છો આપ. NaOH sodium hydroxide crystal કેવા દેખાય છે, જો ક્રિસ્ટલ એકદમ ચમકતા હોય એવા દેખાય છે, પથ્થર છે બધા એવા દેખાય છે. ત્યારબાદ કળી ચૂનો છે, CaO, ચોકના ભૂકા જેવો જ હોય. ત્યારબાદ સોડિયમ થિયોસલ્ફેટ, સોડિયમ થિયોસલ્ફેટ એ પણ પહેલાં જેવા આમાં ક્રિસ્ટલ હોય, જો ક્રિસ્ટલ બનેલા હોય. યસ, ખૂબ ચમકદાર દેખાય છે જો. તો મિત્રો અહીંયા આપણે સરસ મજાના બધા કેમિકલ્સની વાત કરી, કેવા દેખાય છે. આમ તમે જોયા ના હશે, શાળા શરૂ થશે એટલે આપણે લેબનો વધુમાં વધુ ઉપયોગ કરાવડાવશું. દરેક વિદ્યાર્થી ખૂબ સારી રીતે ભાગ લઈ શકશે લેબની અંદર અને દરેક પ્રયોગો જાતે સ્વયં જોશે, કરશે, શીખશે અને બીજાને શીખવાડશે. તો બધા રસાયણો છે, ઘણા બધા આમાંથી રસાયણો છે, આપણે ઘરમાં પણ વાપરીએ છીએ પરંતુ આપણને ખબર નથી હોતો. દરેકનો ઉપયોગ છે, કંઈ ને કંઈ એમાંથી વસ્તુ બનતી હોય છે. આશા રાખીશ મિત્રો કે તમને તમારી લેબની અંદર આ રસાયણો વિશેનો વિડીયો જોઈને આનંદ આવ્યો હશે. મિત્રોને શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે.